નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂતો માટે એટલે કે VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં આપણે ખાસ કરીને એ મુદ્દે ચર્ચા કરવાના છીએ કે ખેડૂતોને કપાસના ભાવ કેમ નથી મળી રહ્યા, સાથે જ ભાવ સારા મળવા માટે ખેડૂતોએ કેટલી રાહ જોવી પડશે, કપાસના ભાવ સારા થશે કે નહીં, તે બધા પ્રશ્નના જવાબ આ વિડીયોની અંદર મેળવશું. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય ને દરરોજે દરરોજના તાજા કપાસના ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ કપાસ બજારની વાત કરીએ તો આજે બાવીસ ડિસેમ્બરના દિવસે આ કપાસના ભાવમાં સરકારી ખરીદીના પગલે ભાવ ઘટતા અટકીને આજે રૂ બજારમાં પણ સામાન્ય સુધારો જોવા મળ્યો હતો ને હાલ લગભગ સેન્ટરોની અંદર સારા કપાસના ભાવ ચૌદસોથી ચૌદસો પચાસ તો નબળા અને હલકા ક્વોલિટીમાં બારસો પચાસથી ચૌદસોની નીચે ભાવ જોવા મળતા હતા. ત્યારે ત્રીસથી લઈને ચાલીસ ટકા ખેડૂતો એવા પણ છે જે પોતે ઘરે બેઠા કપાસનું વેચાણ કરે છે અને યાર્ડ કરતાં ગામડે કપાસના ભાવ બારસોથી લઈને ચૌદસો સુધી ઓફર કરાતા જોવા મળતા હતા. યાર્ડ કરતાં ગામડે ક્યાંક તો ચૌદસો, ચૌદસો દસ કે ચૌદસો ચાલીસ સુધી પણ ઓફર કરાય છે ને કપાસ પડાવી લેતા હોય છે ને ખેડૂતો પણ યાર્ડ કરતાં ગામડે સારા ભાવ મળવાના કારણે કપાસ વેચી દેતા હોય છે. જ્યારે આપણે વાયદાની વાત કરીએ તો મેન વાયદો એટલે કે આપણે ઘર આંગણે એમસીએક્સ કોટન વાયદાની વાત કરીએ તો કોટન કેન્ડીના ભાવ ત્રણસો ને વીસ રૂપિયા ઘટી વાયદો આજે પંચાવન હજાર છસો વીસનો જોવા મળતો હતો. તો ફોરન વાયદામાં પણ કોઈ ખાસ દમ દેખાતો નથી ને વાયદો ચોપન પોઈન્ટ વધીને ઓગણએંસી પોઈન્ટ બાવન સેન્ટનો જોવા મળતો હતો. ત્યારે હાલ સીસીઆઈએ પણ રૂના પાકનો અંદાજ ત્રીજો રજૂ કરતા જણાવ્યું હતું કે બસો ને ચોરાણું પોઈન્ટ દસ લાખ ગાંસડીનો અંદાજ જાળવી રાખ્યો હતો અને રૂની ચાલુ વર્ષે કુલ આયાત બાવીસ લાખ ગાંસડી બહારથી થવાનો અંદાજ મૂક્યો હતો. અને સીન વાયદાની વાત કરીએ તો સીન વાયદામાં સતત ચાર સેન્સના ઘટાયા બાદ આજે ફરી વાયદો પંચ્યાસીથી લઈને નેવું ઈયાન વધતો જોવા મળ્યો હતો. અને જ્યારે મેન રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં પણ હાલ અત્યારે આજે સામાન્ય સુધારો જોવા મળ્યો હતો. જેની પાછળની વાત કરીએ તો વાયદામાં સામાન્ય સુધારા હતા, પરંતુ આપણે ઘર આંગણે તેની કોઈ અસર જોવા મળતી નથી ને વાયદો કેમ નથી વધી રહ્યો તેની વાત કરીએ તો અત્યારે દેશભરમાં કપાસની આવકનું પ્રેશર વધુ હોવાના કારણે પણ બજારમાં તેજી જોવા મળતી નથી ને આગામી હજી એકથી લઈને બે મહિના તેજી જોવા મળવાની શક્યતાઓ પણ ઓછી છે. પરંતુ હા, સીસીઆઈની જ્યારે ખરીદી ચાલુ થાય અને તેમની ખરીદીના કારણે કપાસના ભાવમાં સામાન્ય સુધારો જોવા મળી શકે, પરંતુ મોટી તેજી હાલ શક્ય દેખાતી નથી. રૂના ઉતારા અને કપાસિયા ઓઇલ પ્રેસિંગના કમોસમી વરસાદના કારણે ઘટાડામાં જીનરોને પણ હાલ ડિસ્પેરિટી હોય તેવા સમાચાર છે અને સૌરાષ્ટ્રમાં પચીસથી લઈને ત્રીસ ટકા કપાસ માર્કેટયાર્ડમાં આવી ગયો હોય, અંદાજિત હજી સિત્તેરથી લઈને પંચોતેર ટકા કપાસ આવવાનો બાકી હોય, પરંતુ આ પણ સમાચાર સાવ સત્ય ન ઠરી શકે. ખેડૂતોના અંદાજે હવે ખેડૂતોના ઘરમાંથી સિત્તેર ટકા જેટલો કપાસ નીકળી ગયો હોય ને ત્રીસથી લઈને પાંત્રીસ ટકા બચ્યો હોય તેવા સમાચાર છે.
ને અમારા અંદાજ પ્રમાણે કપાસના ભાવમાં સુધારો થઈ શકે, પરંતુ હવે મોટો સુધારો પણ શક્ય નથી. ભાવ પંદરસો કે પંદરસો પચાસ સુધી જાય, પરંતુ તેની માટે પણ ખેડૂતોએ હજી એકથી લઈને બે મહિના સુધીની રાહ જોવી પડી શકે તેમ છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.